દહેગામમાં વાસણા સોગઢી ગામે ડૂબી જવાથી આઠ યુવાનોના મોત થયા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ટ્વીટ કરી શ્રદ્ધાંજલિ પાઠવી. યુવાનોના ડૂબી જવાથી મોત મામલે દુઃખી છું. મૃત્યુના સમાચારથી અત્યંત દુઃખની લાગણી અનુભવું છું. યુવાનોના પરિવાર પર આવેલી આફતથી વ્યથિત થયો છું તેવું અમિત શાહે ટ્વીટ કર્યું. યુવાનોના પરિવારજનોને આઘાત સહન કરવાની શક્તિ આપે તેવું ટ્વીટ તેમણે કર્યું છે. દહેગામના વાસણા સોગઢી ગામમાં આજે ડૂબી જવાથી આઠ યુવાનોના મોત થયા. મેશ્વો નદીનો પ્રવાહ કે જ્યાં યુવાનો નાહવા માટે પહોંચ્યા હતા અને જેમાં આઠ યુવાના યુવાનોના મોત થઈ ગયા છે. એક જ ફળિયાના આઠ યુવાનોના મોત થતા ચારે બાજુ શોકનો માહોલ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
જે આજે જે ગોજારી ઘટના દુર્ઘટના વાસણા સોગઠી ગામ ખાતે બની છે, જેમાં આઠ જેટલા યુવાઓના મૃત્યુ થયા છે નદીમાં ડૂબી જવાના કારણે. ગૃહ રાજ્ય ગૃહમંત્રી અમિત શાહે ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે. તેમને પરિવારજનોને આ દુઃખની ઘડીમાં દુઃખ સહન કરવાની શક્તિ આપે તે પ્રકારનું ટ્વીટની અંદર ઉલ્લેખ કર્યું છે. આ પ્રકારની દુર્ઘટનાથી પોતે દુઃખી હોય તે પ્રકારની બાબત તેમને ટ્વીટ દ્વારા પોતાની લાગણી, પોતાની શ્રદ્ધાંજલિ જે છે તે પ્રગટ કરી છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેમણે ટ્વીટ કર્યું છે, કારણ કે તેમનો આ લોકસભા મત વિસ્તાર પણ છે. આ ઘટના બન્યા બાદ તેમણે કહ્યું કે હું આ ઘટનાથી વ્યથિત છું, દુઃખિત છું અને જે પરિવારજનો છે તેમને આઘાત સહન કરવાની પરમાત્મા શક્તિ આપે તેવી પ્રાર્થના કરી.